શિવાય, ઓમ નમઃ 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 શિવાય.
મૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે શિવકથાનું આયોજન કર્યું છે, એની પૂરેપૂરી તૈયારી છે અને સર્વ પાલીતાણા ગામજનોને વિનંતી છે કે
આવતી ચાર બાર બે હજાર ચોવીસના દિવસથી પ્રારંભ થવા જઈ રહ્યું છે. હું પોતે જ પાલીતાણાનો નિવાસી છું. આપ સૌને આ શિવપુરાણનો લાભ લેવા માટે થઈને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. અને સાથે અત્યારે જે શિવપુરાણની તૈયારીઓ છે એ જોરશોરથી ચાલી રહી છે.
કથા મંડપમાં રસોડાનું કામ ચાલુ છે, ડોમ મંડપ કામ ચાલુ છે, પ્રસાદનું વ્યવસ્થા પૂરેપૂરી છે, રાત્રિ રોકાણની વ્યવસ્થા છે.
તો મિત્રો, આપણે કથા મંડપ તરફ જઈ રહ્યા છે અને તમે જોઈ શકો છો કે અત્યારે સામે જે વિશાળ ડોમનું કામ ચાલી રહ્યું છે. મિત્રો, અહીં જોઈ શકો છો તમે કે જે કારીગર ભાઈઓ દ્વારા સરસ મજાનું અત્યારે જે ડોમ છે તેને કાપડ લગાવી રહ્યા છે. તો અહીં આપણે સોફાનો સ્ટોક પણ જોઈ શકીએ છીએ કે જે મહેમાનો આવશે તે સોફા પર બેસી અને કથાનું રસપાન કરશે. પુલ બનાવી રહ્યા છે તે સ્પેશિયલ જે કથાની અંદર અહીં ડાયરેક્ટ પ્રવેશ કરી શકે રોડેથી, તે માટે અહીં સરસ મજાનો પુલ પણ બનાવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરમાં, જ્યાં ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભવ્યથી અતિભવ્ય શિવ મહાપુરાણનું આયોજન થઈ રહ્યું છે અને તેમના વક્તા છે પરમ પૂજ્ય શ્રી ગીરી બાપુ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે શિવ મહાપુરાણનું આયોજન થઈ રહ્યું છે તેના વિશે સંપૂર્ણ જાણકારી મળે. તો મિત્રો, આપણે કથા મંડપના એડ્રેસની વાત કરીએ તો પાલીતાણા શહેરના ઘેટી રિંગ રોડ, બહારપરા વિસ્તાર અને ભવાની મંદિરની એક્ઝેક્ટ સામે આવેલું છે. અને આગામી તારીખ ચાર બાર બે હજારથી કથાની શરૂઆત થશે અને બાર બાર બે હજારના દિવસે તેમની પૂર્ણાહુતિ થશે. અને તમે પાલીતાણા શહેરમાંથી અને કથા મંડપ તરફ આવશો તો ગારિયાધાર પાલીતાણા રોડ ઉપર જે ઘેટી રોડ આવેલો છે ત્યાંથી તમને ઠેર ઠેર જગ્યાએ આવા દરવાજા જોવા મળશે. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ કે અત્યાર સુધીમાં કેટલી તૈયારીઓ થઈ ચૂકી છે અને જે બહારથી મહેમાનો આવતા હોય છે તેમની માટે કેવી સુવિધાઓ રાખવામાં આવી છે તે તમામ પ્રકારની આપણે જાણકારી લઈએ. તો મિત્રો, આપણે મેન ગેટની અંદર પ્રવેશ કરીએ એટલે પહેલો જ તે તમે જોઈ શકો છો કે મારી પાછળ જે વિશાળ કથા મંડપ બનાવવામાં આવ્યો છે અને તેમની એક્ઝેક્ટ બાજુમાં અહીં ખૂબ જ મોટો જે મેદાન જોવા મળે છે, ત્યાં તેમની ભોજનાલય તેમજ રસોઈ બનાવવા માટે જે મંડપ લગાવવામાં આવ્યા છે અને કોઠાર રૂમ પણ ત્યાં બનાવવામાં આવે છે. તો પહેલાં તો આપણે જે કથા મંડપ તરફ જઈએ અને જોઈએ કે કથા મંડપ કેવડો બનાવવામાં આવ્યો છે, તેની ક્ષમતા કેટલી રાખવામાં આવી છે. તો ચાલો આપણે કથા મંડપમાં પહેલા જઈએ અને જોઈએ. મિત્રો, આપણે અત્યારે કથા મંડપની અંદર પ્રવેશ કરી લીધો છે અને તમે જોઈ શકો છો કે જે હેલોજન છે તે લગાવાઈ ગઈ છે. તમે તમે આ જે પાઇપો જોઈ શકો છો, પાઇપો ત્યાં પંખા લગાવવામાં આવે છે અને અત્યારે આગળની તરફ જે કારીગર ભાઈઓ છે તે કાપડ પણ લગાવી રહ્યા છે. તો અંદાજે એક બે એકથી બે દિવસની અંદર કથા મંડપ છે તે સંપૂર્ણ તૈયાર થઈ જશે. અને આપણે કથા મંડપની વાત કરીએ તો જે કથા મંડપની અંદર અંદાજે પંદરથી વીસ હજાર શ્રોતાજનો એકસાથે બેસી અને કથાનું રસપાન કરે કરી શકે તેવી ક્ષમતા બનાવવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે કારીગર ભાઈઓ દ્વારા અહીંયા જે કાપડ લગાવી રહ્યા છે તેમાં આપણું જે સનાતન ધર્મનું પ્રતીક એટલે કેસરી કલર, તેમજ જે સફેદ કલર છે તે શાંતિનું પ્રતીક કહેવામાં આવે છે. તો બંને કલર એક સાથે લગાવી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે વિશાળ જે સોફા પણ આવી ગયા છે, તે પણ જે મહેમાનો હોય છે તેમની માટે. મિત્રો, આપણે વ્યાસપીઠની વાત કરીએ તો અંદાજે સાઠ થી સિત્તેર ફૂટ જેવડું વ્યાસપીઠ બનાવવામાં આવી છે અને તમે જોઈ શકો છો કે અત્યારે તેમનું પણ કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, આજે પાલીતાણા મુકામે પરમ પૂજ્ય સંત શ્રી ગીરીબાપુ કે જેઓની શિવ મહાપુરાણનું આયોજન થઈ રહ્યું છે, તો તેમની તૈયારીઓના વિડીયો બનાવવા માટે અમે પાલીતાણા મુકામે આવ્યા છીએ. તો અમારી સાથે છે દેવબન્ના તેમજ આરવી ડિજિટલ. તો તમે શું કહેશો?
મિત્રો, મહાશિવ પુરાણનું આયોજન આવતી આવતી ચાર બાર બે હજાર ચોવીસના દિવસથી પ્રારંભ થવા જઈ રહ્યું છે. હું પોતે જ પાલીતાણાનો નિવાસી છું. આપ સૌને આ શિવપુરાણનો લાભ લેવા માટે થઈને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. અને સાથે અત્યારે જે શિવપુરાણની તૈયારીઓ છે એ જોરશોરથી ચાલી રહી છે. સ્વયંસેવકો પણ પોતે દિવસ રાત એક જોયા વગર સંપૂર્ણ રીતે તન મન ધનથી જે જેવી સેવા એ રીતે એ સેવા કરી રહ્યા છે. તો આપ સૌ પણ આ શિવકથાનો લાભ લેવા માટે થઈને જરૂરથી જરૂર પધારો. કથા મંડપે પહોંચવું હોય તો તમે ભાવનગર અથવા ગારિયાધારથી આવતા હો તો કેટી રિંગ રોડથી તમે ભવાની મંદિર કોઈ પણને પૂછો એટલે તમને મળી જાય. ત્યારબાદ તમે જેસર, રાજુલા એ સાઈડથી કોઈ આવતા હો મહુવાથી, તો તમારે આવવા માટે થઈને ભૈરવનાથ ચોકે આવીને કોઈ પણ વ્યક્તિને પૂછો કે ભવાની મંદિર જવું છે એટલે તેનો રસ્તો તમને બતાવી દેશે. તમે બારપરા ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં જે થયું છે એ મંદિરના પણ સાથે દર્શન કરીને તમે કથા મંડપ સુધી પહોંચી શકો છો. તો જરૂરથી જરૂર કથાનો લાભ લેવા માટે થઈને જરૂરથી જરૂર પધારજો.
મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે જે કથા મંડપ છે તેની ઉપર કાપડ લગાવવામાં આવ્યું છે અને તેની ઉપર આ જે તાડપત્રી લગાવાઈ રહી છે કે કમોસમી જો વરસાદની શક્યતા હોય અને વરસાદ આવ્યો હોય તો નીચેનું જે કાપડ છે તે ના બગડે, તેમજ અત્યારે શિયાળાની ઋતુમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ઝાકળ આવતો હોય છે તો તેના લીધે પણ કાપડ ના બગડે તે માટે આપણે કથા મંડપની સંપૂર્ણ જાણકારી મેળવીને ત્યારબાદ આપણે આવી ગયા છે અહીંના રસોઈ ઘરની. તો તમે જોઈ શકો છો કે જે અહીં જે મંડપ લગાવવામાં આવ્યો છે તે આવો જે આખો જે અહીં જે તમને મેદાન બતાવી રહ્યું છે તે આખા મેદાનની અંદર આ મંડપ ફિટ કરવામાં આવે છે અને ત્યાં જે શ્રોતાજનો હોય છે તે બેસીને પ્રસાદ ગ્રહણ કરશે. અને ત્યારબાદ આપણે જઈએ રસોઈ કઈ જગ્યાએ બનાવવામાં આવે છે તે પણ આપણે તેમની પણ માહિતી લઈ લઈએ. તો મિત્રો, આપણે જે ભોજનાલયની જે મંડપ હતો તેમની માહિતી મેળવી ત્યારબાદ આપણે આવી ગયા છે કે અહીં રસોઈ જે બનાવવામાં આવશે તો ત્યાં પણ તમે જોઈ શકો કે સુંદર મજાની જે ચૂલો બનાવી રહ્યા છે અને એકદમ દેશી ચૂલો બનાવવામાં આવે છે અને તેની ઉપર રસોઈ બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અંદાજે ત્રણ થી ચાર ફૂટ ઊંચે જે ચૂલો બનાવવામાં આવી છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે તડામાર તૈયારી તેની પણ ચાલી રહી છે. કારીગર ભાઈઓ જે ચૂલો છે તે બનાવી રહ્યા છે અને આ ભાઈ દ્વારા જુઓ તમે ચૂલો બનાવવા માટે અહીં જે ગારો બનાવવામાં આવે છે તે ગારો બનાવી રહ્યા છે. મિત્રો, આપણે રસોઈ વિભાગની તમામ જાણકારી મેળવી ત્યારબાદ અહીંનો જે કોઠાર રૂમ છે ત્યાં આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો કે અહીં જે કોઠાર રૂમ બનાવવામાં આવ્યો છે તેની અંદર રસોઈ ઘરની તમામ સામગ્રી આ કોઠાર રૂમની અંદર રાખવામાં આવશે.
મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જે તાડપત્રી છે તેમનો સ્ટોક રાખવામાં આવ્યો છે કે જે કથા મંડપ છે તેની ઉપર જે કાપડ લગાવવામાં છે ને તેની ઉપર આ તાડપત્રી લગાવવામાં આવે છે.
શ્રી સ્વયંભૂ ચંદ્ર મૌલેશ્વર મહાદેવના મંદિરમાં મંદિરના સાનિધ્યમાં શિવ મહાપુરાણનું યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. ભવ્યથી ભવ્ય પોથી યાત્રા બાર પરમાં ચંદ્ર મૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાંથી કથા મંડપ સુધી પધારશે અને પબ્લિકને બહોળી સંખ્યામાં લાભ લેવા નમ્ર વિનંતી. જો જ્યાં કથા મંડપમાં રસોડાનું કામ ચાલુ છે, ડોમ મંડપ કામ ચાલુ છે, પ્રસાદનું વ્યવસ્થા પૂરેપૂરી છે, રાત્રિ રોકાણની વ્યવસ્થા છે સ્વયંસેવકો માટે અને યાત્રાળુ માટે પણ બપોરે જમવાની વ્યવસ્થા પૂરેપૂરી છે. અને જ્યાં કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને બંને એટલો કથાનો લાભ લ્યો. ગિરિબાપુનું પાલીતાણામાં ફર્સ્ટ નંબરની કથા ચાલુ થાય છે અને અત્યાર સુધીમાં કોઈ દી કથા બેઠી નથી, પહેલી વખત કથા બાપાની ચાલુ થાય છે શિવ ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં.
અને જે બહારના મહેમાનો આવે છે, બરાબર, જેની માટે શું સુવિધા આપવાના છે?
બહારના મહેમાનો માટે રહેવાની જમવાની બધી સુવિધા છે, ટોયલેટ બોયલેટ બધી સગવડતા રાખી છે આપણે અહીંયા.
અને એનો ઉતારો અહીંયા છે કે
અને એનો ઉતારો બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં છે,
બહારના મહેમાનો આવે?
બ્રાહ્મણ જ્ઞાતિની વાડીમાં છે અને સાત તારીખથી પટેલ જ્ઞાતિની વાડીમાં રાખ્યો છે બ્રાહ્મણ બહારના મહેમાન આવે માટે એની માટે. અને બાપુનો ઉતારો રાખ્યો છે પીપી સવાણીના ફાર્મ હાઉસમાં,
અને આ એડ્રેસની વાત કરવી તો કઈ જગ્યા પર આ એડ્રેસ?
બહાર પડા ભવાની તળાવ, ઘેટી રોડ, બસ સ્ટેન્ડથી અઢી કિલોમીટર અઢી કિલોમીટર થાય.
બસ સ્ટેન્ડથી કેટલું થાય બાપુ? બસ સ્ટેન્ડથી અઢી કિલોમીટર.
આજે કથા મંડપનું એનું જે ડોમ કેટલા
આજે સાંજે બધું કામ, કથા મંડપનું કામ બધું પરિપૂર્ણ થઈ જશે આજે, અને રસોડાનું કામ ચાલુ છે.
તો મિત્રો, આજે આપણે પાલીતાણા મુકામે પરમ પૂજ્ય સંત શ્રી ગિરિબાપુની જે શિવ મહાપુરાણનું આયોજન થઈ રહ્યું છે તેની સંપૂર્ણ તૈયારીઓની જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં જે શિવપુરાણનું આયોજન થઈ રહ્યું છે તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકે.